surendranagarના થાનગઢ પોલીસની કડક કાર્યવાહી સામે આવી રહી છે. ગેરકાયદેસર khanij વહન કરતા સાત ડમ્પરો ઝડપી પાડવામાં આવ્યા છે. ઓવરલોડ સાત ડમ્પર ઝડપી પાડવામાં આવ્યા છે. તો ગેરકાયદેસર khanij ચોરી કરી રહ્યા હતા. પોલીસે બે કરોડનો મુદ્દામાલ જપ્ત કરી લીધો છે. khanij માફિયાઓમાં આ ઘટનાથી ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. થાનગઢ પોલીસની કહી શકાય કડક કાર્યવાહી સામે આવી રહી છે. થાનગઢ પોલીસે સાત ડમ્પરો ઝડપી પાડ્યા છે અને આ સાત ડમ્પરોને ઝડપ્યા બાદ બે કરોડનો મુદ્દામાલ જે છે તેને પણ જપ્ત કરી લેવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરથી આ સમાચાર, khanij માફિયાઓમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. કહી શકાય થાનગઢ પોલીસની આ કડક કાર્યવાહી હાલ અત્યારે સામે આવી રહી છે. દ્રશ્યમાં જોઈ શકો છો, સાત ડમ્પરોને પકડી પાડવામાં આવ્યા છે. તો ફોન લાઈન પર સંવાદદાતા સચિન આપણી સાથે જોડાયા છે. સચિન જણાવશે કે હાલ khanij માફિયાઓમાં કેવો ફફડાટ? સચિન.
બીજો વાત કરવામાં આવે તો થાન પોલીસે સાત જેટલા ડમ્પરો, khanij વહન કરતા ડમ્પરો ઝડપી પાડ્યા હતા અને બે કરોડ જેટલો મુદ્દામાલ ઝડપીને સીઝ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
સચિન, હાલ અત્યારે ઘણી વખત ડમ્પરો પકડાઈ રહ્યા છે, khanij ચોરી થઈ રહી છે, ત્યારે વારંવાર આ બનાવ બનતા જ રહે છે, ત્યારે વધુ એક બનાવ સામે આવી રહ્યો છે.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા khanij ઉપર ઘણી વખત દરોડો પાડવામાં આવ્યો હતો, છતાં પણ થાન police દ્વારા અત્યારે સાત જેટલા ડમ્પરો khanij વહન કરતા ઝડપી પાડ્યા છે અને બે કરોડનો મુદ્દામાલ સીઝ કરીને ડમ્પરો કોના હતા, શું હતું તેની આગળની કાર્યવાહી હાથ ધરી છે.
શું સચિન, આ પોલીસની રહેમ નજર હેઠળ આ બધું ચાલી રહ્યું હોય શું લાગી રહ્યું છે?
ખાસ કરીને વાત કરવામાં આવે તો પોલીસની રહેમ નજર હેઠે ચાલી રહ્યું તેવું લાગી રહ્યું છે, કેમ કે police હાથી આયલો જાય ને કીડી પકડતી હોય તેવું લાગે છે.
જી સચિન, હાલ અત્યારે surendranagar થાનગઢ પોલીસની કાર્યવાહી પર શું કહેશો? જી સચિન, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હાલ પોલીસે સાત ડમ્પરો ઝડપી પાડ્યા છે અને બે કરોડનો મુદ્દામાલ જપ્ત કરી લીધો છે.